અંકુર પુષ્કર છે, બરાબર, કે જે 2 વર્ષથી ખાલી બજારમાં આવે છે. ગયા વખતે તો હાવ ઓછું હતું, આ વખતે થોડુંક વધારે માત્રામાં આવ્યું. તો અલગ અલગ ગામની અંદર, અલગ અલગ જિલ્લામાં બધી જગ્યાએ ગયો. હું આખું સૌરાષ્ટ્રની અંદર બધીમાં ફરું છું, તમારા બધા સાથે જોડાયેલો છું. પરંતુ આ જે કપાસ છે ને, તો અત્યારે નંબર 1 કપાસ અમે નહીં પણ ખેડૂત બધા કહે છે. શું કરવા નંબર 1 કહે છે? કેમ કે તમે જોઈ શકો છો કે આ કપાસ કયા પ્રકારનો છે. આ વખતે આખા આપણા સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય કે ભારત હોય, વરસાદની અતિવૃષ્ટિ જેવો કાર્યક્રમ છે. કોઈ કપાસ છે તો અત્યારે લીલો ઊભો રહ્યો નથી, અને જો લીલો ઊભો રહ્યો તો એમાં કઈ કાઢ લેવાનું નથી, આ બધાને ખબર છે, બરાબર. જે આ કપાસ છે તો હજી આવી પરિસ્થિતિમાં એકદમ લીલો ઊભો છે. રોગ જીવાત ચૂસીના નામે આમાં કંઈ આવતું નથી, બહુ જ ઓછા પ્રમાણમાં આવે. અને સામે આની અંદર એટલો માલ છે, હવા હોની આજુબાજુ ઝીંડવા અત્યારે લાગી ગયા છે. કોઈક બીજા છોડ હશે તો એની અંદર એનાથી પણ વધારે છોડ હશે. ઝીંડવા આ વેરાયટીની ખાસિયત એ છે કે આને કોઈ બી વાતાવરણ આવે ને તો બહુ ઓછા પ્રમાણમાં અસર થાય બીજા બધાની સરખામણીમાં. એટલે તમને આ ઉત્પાદન ગમે એમ કરીને આપી દે. બીજો કપાસ છે તો જતો રહે, પછી આપણે એની અંદરથી ઉત્પાદન કાઢવા તો ખાતર પાણી કે ગમે એ નાખીએ કે મહેનત કરીએ તો એમાં કઈ વરે નહીં.
આમાં અહીંયા કદાચ નાખવું જ નખાય દવા બવા એક રાઉન્ડ લાગે ને.
જ્યારે આની અંદર જે છે તમારે તો તમારે નિરંતર આ ઝીંડવા આની અંદર એટલા છે, બીજા ઘણા કપાસ તમે લીલા પણ જોયા હોય પણ એમાં એટલા ઝીંડવા તમને જોવા મળે નહીં. શું કરવા જોવા ના મળે? કેમ કે એક ફાલ આવે, વરસાદ આવે હારોથી, રમેશભાઈ, એક ફાલ આવે વરસાદ હારોથી આવે તો ખરી જાય, પછી પાછો બીજો ફાલ લાગે 15-20 દી પછી ખરી જાય.
હે હા,
જ્યારે આ છે તો ગમે એટલો ખરે તો એટલો જ પાછો લગાડી દે અને ઝીંડવા આના છે ને ફટાફટ બની જાય બીજા બધા ઓલાની કરતા.
નીચે 20 20 30 30 ઝીંડવા તો વાયરામ ગમે ના ખાઈ જાય.
તો એની સામે શું છે કે ગમે એવી પરિસ્થિતિના નિર્માણ થાય તો તમને સારા ઝીંડવા આ કપાસ લગાડી દે, અને જો ઝીંડવા સારા લાગે બરાબર તો જ આપણે કપાનો મણિકા આવે.
સગડિયા જ સગડિયા જ હતા.
જો કપા લીલો હોય ને ઝીંડવા ના લાગે તો મણિકા આવે નહીં. એટલે આ બધા જ ખેડૂતો જે છે ને એનું કહેવાનું એમ છે કે સાહેબ આ કપાસ છે ને આજ દિવસ સુધી આવા કપાસ અમે જોવા મળ્યો નથી, અંકુર પુષ્કર જેવો.
એટલે ભલે વિડીયામાં મેં સાલીથી પસા કીધો.
તમારા બધાનું કહેવાનું શું કારણ શું છે?
બરાબર છે.
આજ વવાય,
હે,
આ જો
આજ વવાય.
કેટલા જણા કપાસ વાવેતર કરે તમારા બધામાં?
બધા ખેડૂતો
બધા કરતા હતા પણ હવે ઓછા થઈ ગયા, નથી
બધા વાવે છે,
ઓછા થઈ
બરાબર.
હારા થતા એટલે બિયારણ.
બાતલ શું
પણ આવું બી હોય તો આપણે વાવવાનું મન થાય કે ન થાય?
તો થાય.
બરાબર. તો આ જે કપાસ છે ને તો જે લોકો મગફળી વાવતા હતા ને એ લોકો એમ કે સાહેબ મગફળી અમે એટલે વાવતા હતા કપામાં કઈ વળતું નહોતું, પણ હવે જો કપા આવા સારા બિયારણ આવતા હોય તો અમારે બીજું કઈ બી વાવેતર કરવાની જરૂર નથી, અમે કપાસ જ વાવેતર કરીએ. તો ઘણા ખેડૂતો જે છે ને જુનાગઢ એ આખું મગફળીનો ગઢ છે, તો ત્યાં જે કપાસ હાલે છે ને તો પુષ્કર હાલે છે વધારે. શું કરવા? કેમ કે કઈ નહીં તો ઉત્પાદન તો આપણને મળી જ જાય, અને સારી માવજત કરી હોય થોડી અને ખાતર પાણી થોડા વધારે નાખ્યા હોય તો બહુ સારું થઈ જાય.
જેવી માવજત પોર મેં આ કપા કાઢીને આ કાઢીને કર્યું નતું.
રમેશભાઈ, તમે આ કોઈ માહિતી હતી નહીં, તમે બિયારણ લેવા આવ્યા હતા ત્યારે ક્યાંય કઈ રીતે તમે આની પસંદગી કરી?
પસંદગી મેં પોર વાયો તો આજ પડામાં.
આજ પડાની અંદર વાવ્યો હતો. ગયા વખતે કેવું હતું?
ગયા વર્ષે મારે સારું જ થયું હતું, બરાબર. એટલે એ કાઢીને તો મેં જીરું હોત કર્યું હતું.
કાઢીને જીરું તમે કર્યું હતું, બરાબર ને? આ વખતે તમે બધા જોઈ શકો. આ રમેશભાઈ
ખરેખર મેં ધ્યાનમાં જ રાખ્યું હતું કે આ ઠેલી વાવવાની છે ને વાવણીની વારે હતી ત્યાં વીડિયા હું ચાલુ જ રાખતો હતો.
તમે જો આની અંદર જો તમે સિરીઝો તો જો લાગે છે ને, એવું નથી કે આ એક છોડ છે, તમે બધા છોડ જોઈ લ્યો, અંદર જઈને જોઈ લ્યો, બહાર જઈને જોઈ લ્યો, બરાબર.
ઝીંડવું નાનું હે, પણ હા હા, ઝીંડવું નાનું હે પણ ફૂલવામાં રાજુભાઈ સારું છે.
પણ ઝીંડવાનું છે ને મધ્યમ કહેવાય, ગમે એવું મોટું ઝીંડવું રમેશભાઈ તો કોઈ 10 ગ્રામનું કે 9 ગ્રામનું ઝીંડવું ક્યાંય પેદા થયું નથી આજ દિવસથી. વધી વધીને મોટું ઝીંડવું હોય તો 6 ગ્રામનું થાય, તો આનો વજન 5 ગ્રામ આવે, પણ એની સામે ઝીંડવા વધારે પુષ્કળ પ્રમાણમાં લાગી જાય.
હા, ઝીંડવા વધારે.
પુષ્કળ પ્રમાણમાં ઝીંડવા લાગે એટલે જ આ કપાસનું નામ અંકુર પુષ્કર છે, બરાબર.
મોટું ઝીંડવું થાય તો એના ભાગના આના પાછા બે થઈ જાય, બે થઈ જાય ને.
ઉત્પાદન સારું મળે તમને.
ખેડૂત શું કહે છે ખબર અમારે, કે જો હવે ઉત્પાદન લઈ આવવું છે પુષ્કળ તો વાવવું પડશે હવે આપણે અંકુર પુષ્કર, બરાબર. એટલે બધા જ લોકો ખાસ યાદ રાખો, આ તમે બધા તમારી નરી આંખે જોઈ શકો. આવા માટે થઈને આજે આપણે આ વેરાયટીનું જે છે તો આજે નિદર્શન રાખ્યું.
ના, આ પલોટિંગ રાજુભાઈ હોર હોય જેમ એમ હેઠા હાલો આથી.